માર્કેટ બંધ થઈ ગઈ છે. જોયો તમે નજારો જોઈ શકો છો, બધી દુકાનો બંધ થઈ ગઈ છે. ફેન્સી સાડીઓ છે,
ઉતાર લેવા દો ને એમને ખાલી. ના ના ઉતાર.
વ્હાઇટમાં બાંધણી આવી છે, ફેન્સી ફેન્સી એવી એવી સાડીઓ આવી છે. જોઈ લો, 200, 250, 300 સુધીમાં તમને આ ટાઈપની સાડીઓ મળશે. વેરાયટી બધી જોવા મળશે માંજલપુર કપડા માર્કેટ.
અલા આને ખાલી ગ્રાહકને ફેસબુકમાં મૂકવા વિડીયો
કલર ડિઝાઇન પેટર્નો બધી જોવા મળી જશે તમને. માર્કેટ ચાલુ થઈ ગઈ છે, તમે ક્યારે પણ આવો તમને માંજલપુર કપડા માર્કેટમાં જોવા મળશે.
આ ગ્રાહક
જોઈ લો, આ બધી ગરાગી પેટર્નો છે.
બસ ગ્રાહકનું
આ બધી માર્કેટમાં બધા ગરાગીઓ છે, પબ્લિક જોઈ લો. માર્કેટ ચાલુ થઈ ગઈ છે. આ બધી સાડીઓ જોઈએ તો સાડીઓ તમને પેકેટવાળી સાડીઓ છે બધી. શું ભાવ છે સાડીઓનો? જો આમાંથી કોઈ બી લો તમને 600માં 2 મળશે, પાઉ જાર આવશે.
અને આ ડ્રેસના કાપડ
ના બધા ડ્રેસ મટીરિયલ છે, તમને
1000 રૂપિયાના.
1000ના 2 આવશે. જોઈ લો, બાંધણીમાં જે બધા પ્યોર કોટનના મળશે તમને જોવા. હેવી હેવી સાડીઓ લગ્ન પ્રસંગમાં પહેરે એવી જોઈએ તો આ લગ્ન પ્રસંગમાં પહેરે એવી સાડીઓ બી છે. કલર ડિઝાઇન ચાર્ટ બધો નવો જ આવી ગયો છે માર્કેટમાં, નવો સ્ટોક છે બધો, જોઈ લો. આ ટાઈપની કલર પેટર્ન છે. શું ભાવ છે સાડીઓનો?
બોલો બોલો
લા બોલો, દાંત કાઢે સાથે.
બોલો તો ખરી.
પેન્ટ જોઈએ ને એકલા ટોપ જોઈએ તો ટોપ બી છે, કુર્તી પેન્ટ જોઈએ તો ટોપ બી છે. જોઈ લો, ફેન્સી ફેન્સી. જોઈ લો, 250માં છે, કોઈ બી લો તમે. બધો નવો કલર ડિઝાઇન ચાર્ટ આવી ગયો છે માંજલપુર કપડા માર્કેટ. આ કુર્તી પેન્ટ છે, કુર્તી પેન્ટ જોઈએ તો બી તમને 250માં જ જોવા મળશે. આ ટાઈપના ટોપ આવશે, જોઈ લો. બધી ન્યૂ વેરાયટી આવી ગઈ છે. પથારા ચાલુ થઈ ગયા છે પાછા માંજલપુર કપડા માર્કેટમાં, તમે આવો બધા જોવા માટે. જોઈ લો, કુર્તી પેન્ટની ખાલી એકલી વેરાયટીઓ, બાટિકમાં પ્રિન્ટ બધી એક ફેન્સી ફેન્સી શોર્ટ ટોપ જોઈએ બધું મળશે અહીં. દુકાન નંબર 47. આ ભાઈ જોવા મળે, જોઈ લો, 500ની 2 કહે છે, કોઈ બી લો. પ્યોર કોટન આવશે, જયપુરી મટીરિયલ છે, સાઇઝો બધી અવેલેબલ છે. જોઈ લો, કલર ડિઝાઇન ચાર્ટ બધો એકથી એક નવો જ ચાર્ટ આવ્યો છે, બધો નવો જ માલ છે. કલર ડિઝાઇન બધી જોવા મળશે તમને. સાડીઓ બધી હેવી હેવી સાડીઓ જોઈએ તો સાડીઓ છે, 1000ની 2 છે, 500ની 2 છે.
એ બાજુ 500માં બે છે.
જોઈ લો, બધી હેવી હેવી સાડીઓ, ફેન્સી ફેન્સી સાડીઓ જોઈએ તો અહીં ફેન્સી ફેન્સી સાડીઓ મળશે, બધી ભરેલી, બધી અલગ અલગ વેરાયટીઓ છે લગ્ન પ્રસંગમાં તમારે પહેરવા માટેની. કલર ડિઝાઇન બધા મળશે.
બધા જ મળશે.
જો લો, આ ટાઈપની બધી ભરેલી ભલે. શું ભાવ છે આ સાડીઓ ભરેલીનો?
કોઈ પણ સાડી લઈ જાવ 600 રૂપિયા.
600માં કોઈ બી સાડી છે. જોઈ લો, ઓફર ચાલી રહી છે માંજલપુર કપડા માર્કેટમાં, 600માં કોઈ બી સાડી. આ ટાઈપની સાડીઓ તમે કોઈ માર્કેટમાં નહીં જોવા મળે ને આ ભાવમાં સાડીઓ જોવા નહીં મળે. આ જો 500ની બે કે છે. બારણીમાં જે બધી હેવી હેવી પાઉચ સાથે છે. પેટર્નો બધી જોવા મળશે, તમે ક્યારે પણ આવો. આ રીતના આવશે, જોઈ લો. શોર્ટ ટોપ જોઈએ, કુર્તી જોઈએ, અલગ અલગ વેરાયટી પેટર્ન.
ના ના, આવું પડશે, આવું પડે, આવું પડે. ઉતારો ઉતારો. 550ની પેર રહેશે, થ્રી પીસ.
3 પીસ પેર છે, જોઈ લો, 550 કે છે.
500ની બે સ્ટ્રેટ કુર્તી રહેશે.
500માં બે કુર્તી છે ફેન્સી ફેન્સી.
શરારો રહેશે 350માં ઘેરવાળો.
350માં સરારા છે, જોઈ લો કેટલો ફેન્સી સરારા છે.
250 રૂપિયા પ્લાઝો રહેશે અને કલર મળશે બધા.
250માં પ્લાઝો છે. કલરો બધા મળી જશે તમને, અલગ અલગ વેરાયટી જોવા મળી જશે.
વન પીસમાં રહેશે 800, 750થી સ્ટાર્ટ રહેશે.
આ વન પીસ છે બધા, જોઈ લો, અલગ અલગ પ્રાઇસના છે, 500, 600, 700, 800. કલરો વેરાયટીઓ બધી જોવા મળી જશે તમને, ક્યારે પણ આવો.
દુકાન નંબર 62. દુકાન નંબર નાખવાના ખબર પડે.
દુકાન નંબર 62 છે. આ ભાઈ છે, તમે ક્યારે પણ આવો તમને આ જ પ્રાઇસમાં જોવા મળશે. આ બાજુમાં જીન્સના પેન્ટ ને શર્ટ, ટોપ, ટી શર્ટો જોવા હોય તો ટી શર્ટો જોવા મળશે. હજુ આ ટાઈપના બધા પેન્ટો આવશે હેવી હેવી. આ ટાઈપનું શર્ટ, ટોપ છે, ટી શર્ટો છે, બધો અલગ અલગ માલ છે. નવો જ માલ આવ્યો છે બધો,
જો આર્યા નવો માલ.
જોઈ લો. હજી માલ નીકાળે જ છે, માલ બધો આવી જ રહ્યો છે હજી.
જો જો આ ટી શર્ટો બી છે આવી.
શું ભાવ છે ટી શર્ટો?
tshirt 200 રૂપિયા.
ટી શર્ટ જોઈ લો, 200 રૂપિયા છે.
ફેન્સી tshirt આવશે મસ્ત.
ફેન્સી tshirt આવશે, કાપડ એક જોરદાર કાપડ આવશે. આ પેન્ટોનો શું ભાવ છે?
પેન્ટો બી છે, સ્ટ્રેચેબલ આવશે. જો બતાવો, વાંધો નહીં, વિડીયો બનાવો. જો આવી આવશે.
શું ભાવ છે પેન્ટોનો?
આ 350ની આવશે.
જો આ ટાઈપની 350માં જો ખાલી મટીરિયલ જો, એકદમ સોફ્ટ મટીરિયલ છે.
બીજી બીજી આવી બી છે. જો 5 બટન બી છે, 1 બટન બી છે.
જો 5 બટનવાળી અત્યારે ફેન્સી ચાલે છે, બધી સાઇઝો મળી જશે તમારે.
28 ઇંચ, 32 કમર.
શું ભાવ છે 5 બટનનો?
400 રૂપિયાની આવશે.
તો 5 બટનવાળી 400માં છે ફેન્સી. આ ભાઈ છે તમારે આ નંબર,
આ 350.
દુકાન નંબર શું છે તમારો?
61 61.
દુકાન નંબર 61 છે. જોઈ લો, આ ભાઈ છે.
આ 61.
આ ભાવમાં જોવા મળશે, તમે ક્યારે પણ આવો.
ચોલીઓ જોઈએ તો ચોલીઓ બી આવી ગઈ છે દુપટ્ટા સાથે, 3 પીસ, ફેન્સી ફેન્સી. ટી શર્ટો જોઈએ તો ટી શર્ટો છે. ટી શર્ટોનો શું ભાવ છે?
100 રૂપિયા.
ટી શર્ટો કોઈ બી લો 100 રૂપિયા. જોઈ લો, અલગ અલગ વેરાયટી છે. અને ચોલીઓ?
ચોલી 2000 રૂપિયા.
ચોલીઓ 2000માં આવશે. જોઈ લો, ફેન્સી ફેન્સી ચોલીઓ છે, એકદમ મસ્ત, આખી ભરેલી ચોલી છે પછી ખાલી 2000 રૂપિયા. આ શોર્ટ ટી શર્ટ છે, ક્રોપ ટોપ. આ ટાઈપ આ સાઈડમાં જોઈએ તો તમારે આ ટાઈપનું આ સાડી લગાવેલી છે. જોઈ લો, ડોલને સાડી પહેરાયેલી. શું ભાવ છે સાડીનો?
700.
700માં છે. જોઈ લો, બનારસી સિલ્ક છે.
હા, ઓર્ગેન્ઝા.
હા, ઓરગંજા છે, ઓરગંજા, બનારસી સિલ્ક નથી, ઓરગંજા છે. એનાથી હેવી સાડી આવશે.
આ બનારસી સિલ્ક 500 રૂપિયામાં આવે.
હા, બનારસી છે, જોઈ લો, એ 500માં આવશે. જોઈ લો કેટલી સરસ સાડી છે 500 રૂપિયામાં.
આવી સાદી લેવી 300 રૂપિયા.
સાદી જોઈએ તો તમારે 300 300માં મળશે. વેટલેસ કાપડ આવશે. સાદી એટલે એકદમ સાદી નહીં, કાપડ હેવી આવશે, વેટલેસ મટીરિયલ આવશે. આ ટાઈપની કલર ડિઝાઇન આવશે એમાં.
આ બ્રાસોમાં લેવી 500 વાળી.
જો લો, આ બ્રાસો સાડી છે.
પેલી પનઘટ લેવી હોય 700 રૂપિયા વાળી.
આ 700માં છે, ગ્રીન કલરની છે, 700માં આવશે. જો લો, આખી ભરેલી છે કિલડી વર્કની. ના ટી શર્ટો છે, ટી શર્ટો 50-50 રૂપિયામાં ટી શર્ટો છે.
50.
જોઈ લો, કોઈ બી લો, ગમે તે ટી શર્ટ લો, 50 રૂપિયા છે. ફેન્સી ફેન્સી બધી મિક્સ આવશે.
બધું મિક્સ આવે, નાના બચ્ચાનું બધું બધું.
આ સાઈડમાં કુર્તી પેર છે, કુર્તી પેર છે, 3 પીસ છે, 2 પીસ છે. જોઈ લો, બધું જ છે અહીં ટોટલી. શું ભાવ છે આનો? જો આ 350માં કેટલી સરસ કુર્તી છે, જોઈ લો. કોઈ જગ્યાએ નહીં આવી કુર્તીઓ, અહીંયા જ છે. આ સામે પેર છે
450 વાળી, 500 વાળી,
450માં 500માં. જો 3 પીસ 2 પીસ હેવી છે, બધું મટીરિયલ હેવી આવશે.
500માં બે જોડી.
જો આ 500માં 2.
પેરમાં બી 500માં બે જોડી.
આ પેલી પેર જોઈએ તો બી 500માં 2 છે કોટનની. આ બધા અલગ અલગ કલર ડિઝાઇન જોવા મળશે તમને, બધા જ કલર ડિઝાઇન પેટર્નો છે.
માણ અત્યારે
આ આપણે સોમવારીવાળા ભાઈ છે, બુધવારીવાળા ભાઈ.
બુધવારી બોલ ને.
બુધવારીમાં આપણે જોયા હતા. જો બુધવારીનો વિડીયો ના જોયો તો જોઈ લેજો, બુધવારીનો બી વિડીયો આવી ગયો છે ચેનલ ઉપર છે તમારે. શું ભાવ છે ટોપનો?
500 ના બે,
જોઈ લો, 500માં 2 છે, કોઈ બી લો તેમ તારે. આ પહેરો બી 500ની 2.
500 ને બે,
જો મસ્ત મસ્ત પહેરો છે, 500માં 2 છે, ગમે તે લો. અને લાયક્રા લેગીસ છે બધી હેવી હેવી, ખાલી 200 રૂપિયામાં.
200 રૂપિયા, 250,
જોઈ લો, આ ટાઈપની કુર્તી
250.
જોઈ લો. કુર્તી જોઈએ તો કુર્તી બી 250માં છે. જોઈ લો, લોંગ કુર્તી છે બધી, વન પીસ ઘેરવાળી આવશે ફૂલ. હા ભાઈ, મળશે તમને માંજલપુર માર્કેટમાં, આ જ પ્રાઇસમાં જોવા મળશે, જોઈ લેજો.
પેલો સાડીઓનો સ્ટોક જોઈએ તો આ બધી સાડીઓ છે અહીં. લગ્ન પ્રસંગમાં પહેરાય એવી સાડીઓ, બધી હેવી હેવી સાડીઓ છે. ભીડ વધારે છે. આ કુર્તી પહેર જોઈએ તો કુર્તી છે. એ બી એ જ ભાવ હશે, રિઝનેબલ જ ભાવ છે બધો. તમને આ સાડીઓ બધી હેવી હેવી સાડીઓ, લગ્ન પ્રસંગમાં પહેરે એવી સાડીઓ જોઈએ તો આ બધી છે, જોઈ લો. જો આ ટાઈપની સાડી આખી માર્કેટમાં કોઈ પાસે નહીં. આ ભાઈ પાસે માર્કેટમાં એક જ ભાઈ છે જેમની પાસે આ સાડી છે. એકદમ એવી સાડી. જો સામે કેવી મસ્ત સાડી લાગે છે. શું ભાવ છે એ સાડીનો?
આના એમ તો કહેવાય 2500 ભાવ, પણ 1500માં વેચી દેવાની.
જો 2500 કહે છે, પણ તમને એકદમ રિઝનેબલ ભાવ કરી આલશે 1500માં. એવી સાડીઓ તમે કોઈ જગ્યાએ નહીં જોવા મળે. પેલા બનારસી જોઈએ તો બનારસી છે.
આને કહું છું 1250 રૂપિયા, પણ છેલ્લે 500માં આવી જશે.
જો લો, 500 રૂપિયામાં આપી દેશે. જો લો, આ ગ્રાહક ઊભા છે એમને કહે છે. આ બધી સાડીઓ સાદી જોઈએ તો સાડીઓ છે બધી ભરેલી.
બનારસીમાં આવશે. આ 200 વાળી છે.
આ 200માં આવશે. મટીરિયલ જુઓ, ગોલ્ડન પેલી લાઇનિંગ આવશે અંદર બધામાં.
આ 200માં આવશે આ. અને આ પેલું બાંધણીમાં 250માં આવશે.
આ 250માં બોર્ડરવાળી છે, જો લો મસ્ત. કોઈની પાસે નથી, આ ભાઈ પાસે છે બોર્ડરવાળી 250માં. બધામાં પ્લેન આવશે, આ ભાઈ પાસે બોર્ડરવાળી આપી છે. આ ટાઈપની શું આ ભાવનું આને?
આને કહેવાય 1650 રૂપિયા, પર 850માં આપી દેવાની.
જો 850માં ખાલી ગયા છે. જો લો, તમારા લગ્ન થઈ જાય એવી સાડીઓ છે 850માં તો. પલ્લુ બલ્લુ બધો ભરેલો છે, આખી રીચ પલ્લુવાળી સાડી છે. બ્લાઉઝ બી જોઈ લો, આખો બુટ્ટીવાળો બ્લાઉઝ આપ્યો છે. સારામાં સારી સાડી છે. આ ભાવમાં તમને આ કોઈ જગ્યાએ નહીં જોવા મળે. આ ભાઈ પાસે જોવા મળશે આખી માર્કેટમાં, માંજલપુર કપડા માર્કેટ. આ ભાઈ આખા માર્કેટમાં કોઈ જગ્યાએ બેઠા જ હશે, આવીને જોઈ લેજો. સાડીઓ બધી ફેન્સી ફેન્સી સ્ટોક આવી ગયો છે. આ બેનની નવી દુકાન લાગી છે, એકદમ નવા નવા કલર ડિઝાઇનો પેટર્નો આવી ગઈ છે. ચોલીઓ જોઈએ તો ચોલીઓ શું ભાવ છે ચોલીઓનું?
ચોલીના 2500, 2500, એમાં રિઝનેબલ કરી આપશું.
જો જો 2500 કહે છે, પણ તમને રિઝનેબલ કરી આપશે, એકદમ વ્યાજબી ભાવમાં મળી જશે.
600ની બે.
જો આ બધી સાડીઓ જોઈએ તો તમે 600ની બે છે. આ ટાઈપની સાડીઓ આખા માર્કેટમાં કોઈની પાસે નથી ને આ ભાવમાં કોઈ નહીં હાલે તમને. આખી ભરેલી સાડીઓ છે, જો લો, અલગ અલગ ડિઝાઇન પેટર્નો છે બધી. આ બધી
પાછળની 600ની એક, 1200ની બે.
આ 1200ની બી આવશે, જોઈ લો, એ બી ભરેલી.
પાછળની કઈ પણ લઈ લે આવો.
કોઈ બી લો, બધી એ બી ભરેલી સાડી છે આખી. અને એ બધી હેવી પડી છે આગળની.
આ વાળી, આ પણ 1200ની બે.
હા, એ પણ એ જ ભાવમાં આપશે, જોઈ લો. આ બધી લગાવેલી છે, જોઈ લો, એક એક પેટર્ન લગાવેલી જ છે બધી. એમાંથી બધી અલગ અલગ પ્રાઇસની છે, તમને બધા ભાવમાં જોવા મળશે. જો માર્કેટમાં નવો જ ફતારો છે. ફતારો નંબર શું છે તમારો?
38, 38 નંબરનો પથારો છે. તમે ક્યારે પણ આવો, આ બેન બેઠા જ હશે, આ ભાવમાં જ આપશે, એકદમ રિઝનેબલ ભાવ કરી આપશે પાછા. જોઈ લો ચોલીઓ, જો આખી ભરેલી ચોલી છે. દુપટ્ટા 3 પીસ આવશે. નાઇટ ડ્રેસ જોવા મળશે, કોઈ જગ્યાએ નહીં જોવા મળે. અહીં માર્કેટમાં એક જ દુકાન છે જે નાઇટ ડ્રેસ જોવા મળશે તમને. આ ટાઈપના મટીરિયલ જો લો, એકદમ જોરદાર મટીરિયલ છે. શું ભાવ છે નાઇટ ડ્રેસનો આપણે?
નાઇટ ડ્રેસના બાર્ગેનિંગના 600 રૂપિયા છે, 350 રૂપિયા વ્યાજબી છેલ્લે.
જો 600 રૂપિયા કહે છે, પણ તમને રિઝનેબલ ભાવમાં એકદમ આપશે, 350 સુધીમાં મળી જશે. બધા જ
સાઈઝ મળી રહેશે એક્સેલ અને ડબલ એક્સેલ બંને.
સાઇઝો બધી અવેલેબલ છે. ઉપર પાછળ ટોપ જોઈએ તો ટોપ છે ફેન્સી ફેન્સી બધા.
ખાલી કુર્તી 250 રૂપિયા વાળી છે.
250 250માં કુર્તીઓ છે. આ ટાઈપના ગરારા, શાહી નરારા પેરો જોઈએ તો બધું મળશે. જોયેલા ટાઈપની લેગીસ જોઈએ તો લેગીસો છે. શું ભાવ છે આનો હેવીમાં?
એવી બધી 1800 વાળી પેર છે, એમાં ભાવ થઈ જશે
જો 1800 રૂપિયા કહે છે, પણ રિઝનેબલ કરી આપવામાં આવશે. આ બધી
રિઝનેબલ 1000-1200 સુધીમાં અલગ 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 રેટની છે.
તમને તમારા ભાવમાં મળી જશે.
1000-1200 સુધી.
અહીં આવજો. હા ભાઈ બેઠા છે અક્ષયભાઈ, માંજલપુર કપડા માર્કેટ, દુકાન નંબર 68 છે.
68 નંબર.
ક્યારે પણ આવો, તમને બધું એકદમ રિઝનેબલ ભાવમાં. નવો સ્ટોક આવ્યો છે એમની પાસે માલનો, તો જલ્દી વિઝિટ કરો.
ખાલી કુર્તીમાં બધી અલગ અલગ વેરાયટી મળી જશે.
જો લો, આ ખાલી કુર્તી તમારે જોઈએ તો ખાલી કુર્તી છે, એકદમ ન્યૂ પેટર્ન છે.
પેરમાં જોઈએ પેરમાં મળી જશે.
આ પેર આવશે, આખી 2 પીસ આવશે.
આલિયા કટમાં, નાયરા કટમાં, પ્લાઝોવાળી પેર એકદમ નવી નવી બધું અલગ અલગ આવશે.
જોઈ લો, આ ટાઈપની પેરો જોવા મળશે. ગરારા પેર છે, એક નંબર પેર આવશે. જોઈ લો, આ ટાઈપની પેર આખી માર્કેટમાં કોઈની પાસે નથી, આ ભાઈ પાસે જોવા મળશે.
700-800ની રેન્જ છે, પણ 400 સુધીમાં છેલ્લે તમારું વસ્તુ મળી જશે.
જોઈ લો, 400 સુધીમાં તમને એકદમ રિઝનેબલ ભાવમાં કરી આપશે. આ ટાઈપની પેર કોઈ જગ્યાએ જોવા નહીં મળે. એકદમ હેવી મટીરિયલ આવશે, હેવી ટાઈપ નવો સ્ટોક આવ્યો છે. અને આ ટાઈપના નાઇટ ડ્રેસ જોવા તો બી મળી જશે. તો વિઝિટ કરજો માંજલપુર કપડા માર્કેટ. આ જોઈ લો, બધા લોકો બંધ કરવા મળ્યા છે ફટાફટ. આ વરસાદ બહુ જ ફાસ્ટ પડી ગયો, માર્કેટમાં પાણી ભરાઈ ગયું બધું. આ માર્કેટો બંધ થઈ ગઈ છે. જોઈ લો, દુકાનો બંધ કરવામાં આવ્યા ફટાફટ. જોઈ લો, બધા બંધ કરવા મળ્યા છે. હવે આ વરસાદમાં વરસાદના કઈ જાય લોકો, એટલે ફટાફટ બંધ કરે છે. એટલે માર્કેટ તો રોજ ચાલુ જ રહે છે, ખાલી આજે બંધ થઈ જાય વરસાદના લીધે. એટલે કાલ પાછી ખુલી જશે. આપણે કાયમ માટેની માર્કેટ છે આ, ના સોમવારી ના બુધવારી છે, આ રોજની માર્કેટ છે, આ રોજવારી છે. એટલે તમારે રોજ આ તમારા માર્કેટમાં આવવાનું. જોઈ લો, લોકો બધા બંધ કરવા લાગ્યા છે. એટલે આજ રવિવાર છે એટલે બંધ થઈ ગયા, કાલ સોમવારે ચાલુ જ રહેશે. આવજો તમે, માર્કેટ કાયમ માટે ચાલુ છે, તમે ક્યારે પણ આવો.